જય માતાજી મિત્રો, અત્યારે Surat જઈએ સાડી લેવા. હું ને રોમા સીટમાં બેસી ગયા. રોમા જો અમે બેઠી ને હું આ બાજુ બેઠો. તો હવે અત્યારે વાગ્યા છે પાંચની આજુબાજુ થઈ ગયા, પાંચ સાડી પાંચ, સવા પાંચ જેવું થયું. હવે Surat નીકળી ગયા અત્યારે. મધુરમની બસ છે ને, જો આવું કંઈક લોકેશન છે મિત્રો. અત્યારે તાલાળાથી આગળ નીકળી ગયા, શરૂઆત થઈ ગયો. સાસણવાળો રસ્તો છે, જોઈ લો. આ રસ્તામાંથી પેસેન્જર ચડે અત્યારે ને બસ હવે ક્યારે પૂગીએ એ જોઈએ. સ્ટેશનો પણ જાજા આવશે એ તમને બતાવી. તો ચાલો હવે Suratની રાહે મિત્રો. ચાલો રોમા, નીકળવું ને હવે?
હા હો, નીકળીએ.
મોજે મોજમાં છે આજે રોમા, જોઈ લો.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચાલો તો હવે ક્યાં સ્ટોપ થાય બસનો?
હાલો બધા Surat જઈએ,
Surat જઈએ હો ભાઈ. તમને જાવ આવવાનું કે મિત્રો,
સાડી ભરી આવીએ નવી નવી.
નવી નવી જાળી ભરવાનું કહે રોમા. આ સાડી તો બીજી ત્રીજી વખત, બીજી વખત ત્રીજી વખત જઈએ ને આપણે.
હા, ત્રીજી વાર જઈએ લેવા.
આ વીડિયો પહેલી વખત બનાવીએ મિત્રો, તો સપોર્ટ કરજો. તો જોઈએ ક્યાં બસ સ્ટોપ થાય, કા ચા પાણી પીવું.
હા.
આ રીતે મિત્રો કંઈક સાસણનું જંગલની શરૂઆત થઈ ગઈ. ગીર કાઠિયાવાડી હોટલ આવી. આવો કંઈક તાલાળાથી સાસણના જેવો સારે રસ્તો આવે તેનો નજારો છે. અને સૂર્યનારાયણ પણ હવે આથમવાની તૈયારીઓમાં છે. અને આંબામાં જે જોરદાર મોર આવી ગયા, કંઈ ઘટે નહીં એવા. તો આ છે કંઈક તાલાળાથી સાસણ જવાના રસ્તાની સફર મિત્રો, જોઈ લો. હોટલો તમારે કંઈ ઘટે નહીં એવું છે બધી કામકાજ. વાળ છે, મોટી મોટી હોટલો છે, જોઈ લો. હોટલ ખોડલધામ. જો આ નજારો મિત્રો ગીરનો જોઈ લો મિત્રો. સાસણ આવી ગયું છે. આ સહેલું છે, સાસણની બહાર તો નીકળી ગયા અમે. જોઈ લો આ છે સાસણ મારું તાલાળા પછીનું પહેલું. જી મિત્રો, the Rudra hotel આવી બસ આપણી મધુરમ છે. G J zero three B V બાવીસો પૂરા નંબર છે. મધુરમની બસ છે. ચાલો તો અહીં સ્ટોપ કર્યો આપણે. ફાઇનલ મિત્રો સાડી દસ થયા અને રાજ ખોડલ હોટલ છે ત્યાં રમવાનો રેસ્ટ લીધો. આ રીતે જો કંઈક હોટલ છે, આવું કંઈક સીન છે મિત્રો. આપણી બસ છે.
જમણવાર ચાલુ છે અત્યારે રાજખોડલ હોટલ. મિત્રો, વાગ્યા છે પાંચ અને શ્રી સાંઈ સીતારામ હોટલ છે. અત્યારે ચા પાણીનો હોટ લીધો છે. ત્યાં આપણી બસ છે. આ બીજી એક મધુરમને આવી. અત્યારે ચા પાણીનો હોલ્ટ આવ્યો દસ મિનિટનો. મિત્રો, શ્રી સાંઈ હોટલ આ કાઉન્ટર છે. વીસ રૂપિયા ચાના લઈ મિત્રો. ના, આપણી ગાડી મધુરમ બાવીસો નંબર પૂરા. ઉતરી ગયા. અત્યારે રિંગ રોડ જાય, તો રિંગ રોડ તરફ જવાનો રસ્તો છે. જામધામથી ઉતરીને સીધા રિંગ રોડ. મિત્રો, મેં રિંગ રોડ જો આ છે પ્રસાર કરી શ્રી રામ માર્કેટ, આ રતન માર્કેટ, આ શિવ શક્તિ ફરસાણ અને જો આ ગોપી માર્કેટ. અહીં જો એટલી માર્કેટો છે, ત્યાંથી આપણે ખરીદી કરવાની છે કાપડની. તો ફાઇનલ જો આ ગોપી માર્કેટમાં આપણે પૂગી ગયા. હવે ખરીદી કરશું પછી તમને કહેવું કેટલાનું હું લીધું. ખરીદી કરીને નીકળી ગયા ને
હા, હું ખરીદી કરી નીકળી ગયા.
Gopi market, Ratan market, Sai fashion, ત્રણ ચાર જગ્યાએથી ખરીદી કરી. હવે વિડીયો ઉતારવાનો વેત નતો આવ્યો મિત્રો. અને ઇમરજન્સી બસ આવી ગઈ ને કારોમાં?
ઇમરજન્સી.
ઇમરજન્સી બસ આવી ગઈ ભાઈ. અત્યારે ત્રણક જેવું વાગ્યું છે, ત્રણ આઠ દસ મિનિટ થઈને.
ત્રણ ને આઠ મિનિટ, ત્રણ ને આઠ મિનિટ થઈ.
જો આ રીતે જો અહીં ખોડલ પાર્ક છે, જો આપણે ત્યાંથી અમે બેઠા ને બધામાં જો અત્યારે બસો જ હોય. પણ હવે અંદરનો કંઈ માર્કેટનો મિત્રો વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો, એના માટે માફી માગું.
ટાઈમ ન મળ્યો.
તો હાલો હવે આપણે સુરતની અહીંથી સુરતનું કામ ઘેર જઈને બતાવશું.
ઘેરે જઈને બતાવીશું સાડીઓ ને બધું.
સાડીઓને બધી હું હું વસ્તુ લઈ આવ્યા, કઈ રીતે લઈ આવ્યા. બધી આજકાલ અલગ અલગ વેરાયટી છે ને રમા.
હા,
સાડી છે, કુર્તી છે, પછી
બ્લાઉઝ તૈયાર,
તૈયાર બ્લાઉઝ, સણિયા છે, પોલકા છે, અસ્તર છે, બધી નોખ નોખું છે. ડ્રેસો પણ છે કે
ડ્રેસું છે, કપડાની જોડી છે જેન્ટ્સની.
બહુ બધી છે. આ બધી બધી બતાવશું. અને હવે તો બસ ક્યાં સ્ટોપ થાય જોઈએ કા.
હા
હવે બસ અત્યારે બેસી ગયા માતાજીની દયાથી. જો આ અત્યારે બસમાં બેસી ગયા અને હવે આગળ અહીંથી ચાલુ થઈ જાય બસ, એટલે આગળ આપણું સફર ચાલુ થઈ જાય Surat ટુ જંગર કા સવારે તાલ.
હા, હવે કાલે કાલે જઈને બધાને બતાવીશું. ત્યાં સુધી જય માતાજી.
સાડી સાત વાગી ગયા મિત્રો. શ્રી સાંઈ હોટલ, શ્રી સાંઈ સીતારામ હોટલે જો અત્યારે ચા પાણી પીવા બેઠા. આ કંઈક અમારી બસ છે, શ્રી બાલમુકુંદ.
અત્યારે નંબર બસના છે પંદરસો પૂરા. શ્રી બાલમુકુંદ બસ. મિત્રો, વાગ્યા છે રાતના ત્રણ અને હોટલ આવી ગઈ છે રવેશી ગાંઠિયા હોટલ રવેશી. હોલ્ટ લીધો ત્રણ વાગ્યા ચા પાણીનો. જય હિન્દ, જય ભારત. ઘરે આવી ગયા અને જો આ સાડીનો સ્ટોક લગાવે રોમા. સાડી આજે ઘણી લીધી. જો આ બધી નવી સાડી છે, થપ્પો મારી અત્યારે. જો આ રીતે સ્ટોક ચાલુ છે અત્યારે મૂકવાનો. નવી નવી બધી વેરાયટીઓ લાવ્યું ઘણી બધી. આની કંઈક છસો પચાસ પ્રાઇસ છે bandej અને પાંચસો રોયલ ટચ.
રાખો.
ભાઈ, આની કિંમત છે ઓગણીસો પચાસ રૂપિયા. હાઈ ફાઈમાં હાઈ ફાઈ. જો આ બાએ લીધી હાથમાં. આ છે મિત્રો અમીષા, આઠસો રૂપિયાની રેન્જવાળી. બોર્ડર આ રીતે આવે, કલર આવશે એમાં છ સાત. આ છે મિત્રો સાડી ત્રણસો વાળી વિવાહ અને આ છે અવની ચારસો રૂપિયાવાળી. આ છે વાટિકા ચારસો વીસ વાળી. બીજું મંડળ પણ વાટિકાનું છે, એક અહીં છે અને એક અહીં છે.
ને એને તો આગળ
આ છે મિત્રો આઠસો રૂપિયાવાળી સાડી અમીષા. આ રીતે કંઈક બોર્ડર આવે ને આ રીતે ફોટો પણ એ આવે અને સાડી પણ અંદર એ આવે. આ છે મિત્રો અમાયા બારસો રૂપિયા. આ રીતે ફરી કલર જો આ રીતે કંઈક સાડી આવે, લુક જોઈ લો આનો, બારસો રૂપિયા. આ છે લગ્ન પ્રસંગ માટેની સાડી ઓગણીસો પચાસ રૂપિયાની. આ રીતે આખી ભરેલ આવે ને, આખી ભરી ગયેલ છે.
હા,
જો આવો કંઈક લુક આવે એનો,
ફેરવું આમ ફેરવું.
જો આ રીતે. આ રીતે મિત્રો કંઈક દરબારી છે ત્રણસો વાળી, જો આ બંનેમાં. ના, આ છે ચારસો વાળી. આ બાંધણી ટાઈપ છે ને, પણ આમાં બ્લાઉઝ ના આવે,
બાંધણી બ્લાઉઝ ના આવે પણ આમાં ઓલો પટ્ટો આવે.
પટ્ટો આવે છે. તો આ મારી ભાઈ સુરતની ખરીદી હતી કારોમાં
હા, હજી તો ઘણી બધી છે.
ઘણું બધી છે હજી.
ડ્રેસ છે, બ્લાઉઝ છે, રેડીમેડ.
ડ્રેસ છે, બ્લાઉઝ છે, રેડીમેડ એવું બધી છે.
ચણિયા છે, અસ્તર છે, હવે એ બધી થપ્પો લગાવવાનો છે. આ જો અત્યારે આ એટલો માલ ભરાઈ ગયો. આ છે મિત્રો બ્લાઉઝ પીસ, જ્યાં સાડીમાંથી મેચિંગ થાય એ રીતે રાખવાનું, અસ્તર વગરનું.
કોઈને હિવરાવું હોય ને અસ્તર વગરનું ઈ.
આ છે ડ્રેસ એકસો ને ચાલીસ રૂપિયાવાળો. આ છે એકસો સિત્તેર, આ છે આ છે સિત્તેર, એકસો સિત્તેર.
એકસો ને ચાલીસ રૂપિયા વાળો છે. કુર્તી છે ખાલી.
આ સાદું છે બ્લાઉઝ, એના સો રૂપિયા છે ને ખાનામાં. સાદા બ્લાઉઝના સો રૂપિયા, બટનવાળાના એકસો ત્રીસ. અને આ છે એકસો ત્રીસ રૂપિયાવાળો ડ્રેસ, જો આ રીતે કંઈક આવે. આ છે આ છે દોઢસો વાળો.
તો લેવી તો લેવાનું.
આ છે મિત્રો થ્રી પીસ ડ્રેસ, ચારસો ને પચાસ રૂપિયાનો. આમાં ડ્રેસ આવી જાય, સુંદડી આવે, આખો ડ્રેસ જ કમ્પ્લીટ આવે.
આખો ડ્રેસ.
જો આ કંઈક બાંધા એ રીતે ત્રણ લીધા. હવે બીજું કંઈ બાકી છે?
બીજી કુર્તી સો વાળી.
જો આ કુર્તી, આ સો વાળી ખાલી કુર્તી એક જ ફક્ત પચાસ. આ કેટલી આપણે પચાસ કેટલા નંગ લીધી આપણે?
પચાસ.
પચાસ નંગ લીધી, ફક્ત એક કુર્તી એક જ આવે સો રૂપિયામાં. આ છે મિત્રો કપડાની જોડ વિમલની, પાંચસો ને પચાસ રૂપિયા. આ છે ગ્વાલિયરની, આ પણ પાંચસો પચાસ રૂપિયા. આ એક ગ્વાલિયરની છે પાંચસો પચાસ રૂપિયા. આ એક ગ્વાલિયરની પાંચસો ને પચાસ રૂપિયા. અને આ સુંદડી છે કેટલા વાળી છે?
એકસો વીસ.
એકસો વીસ વાળી. જો આ રીતે કંઈક છે, મોટા નંગ આવે કા.
હમ.
તો આ મિત્રો આપણી સુરતની હતી ખરીદી. તો વિડીયો કેવો ગમ્યો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ રીતે જોડું રાખી ગયેલ છે આમાં બધીમાં. જય હિન્દ, જય ભારત.